નોકરી મેળવવા માટેના સંઘર્ષનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. આ વીડિયો આ વખતે મુંબઈના કલીનામાં એર india કંપનીની ઓફિસમાં નાસભાગ જેવી સ્થિતિ જોવા મળી હતી. રિપોર્ટ્સ અનુસાર એર ઇન્ડિયાએ યુટિલિટી એજન્ટની અઢારસો બે જગ્યાઓ પર ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ લીધા હતા, જેમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. અઢારસો ખાલી જગ્યાઓ માટે હજારો લોકો પહોંચતા નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે કંપનીએ લોકોને તેમના સીવી છોડીને દૂર જવા કહ્યું હતું. આ અંગે સૂત્રોના જણાવ્યા અનુસાર અઢારસો ખાલી જગ્યાઓ માટે લગભગ પચાસ હજાર લોકો ત્યાં પહોંચ્યા હતા, જેથી કંપનીને ચેતવણી આપવામાં આવી છે કે આવી રીતે ભીડ એકઠી ન કરે. માહિતી અનુસાર સ્થળ પર એક કિલોમીટર લાંબી લાઇન લાગી ગઈ હતી અને જેને કારણે પોલીસ બોલાવવી પડી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.